ભરૂચ જિલ્લાના જંબુસર પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રૂપિયા 2,56,000નો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લાના જંબુસર પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ પોલીસ સ્ટેશનના હોલમાં યોજાયો હતો. બે મોટરસાયકલ જેની કિંમત રૂપિયા 1,30,000, સાત મોબાઈલ જેની કિંમત રૂપિયા 1,26,000, આમ કુલ મળી 2,56,000નો મુદ્દામાલ જે ચોરી થયેલ હતો તેને જંબુસર પોલીસે શોધી કાઢી તારીખ 30/5/2025ના રોજ બપોરે 12:30 કલાકે યોજાયો હતો, જેમાં જંબુસર પીઆઈ વીકે ભૂતિયાના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો, જેમાં જંબુસર પીએસઆઈ જેએસ પરમારની ઉપસ્થિતિમાં નવ લોકોને ગુમ થયેલી ચીજ વસ્તુ અર્પણ કરાઈ હતી. ચીજ વસ્તુ અર્પણ કરતા ગુમ થયેલ ચીજ વસ્તુઓ મળતા જંબુસર પોલીસ વિભાગનો આભાર માન્યો હતો.
આજરોજ જંબુસર પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત નાગરિકોનું જે આપણે બે મોટરસાયકલ તથા સાત મોબાઈલ જે ગુમ થયેલ હતા તે જંબુસર પોલીસ સ્ટેશન દ્વારા શોધી અને નાગરિકોને પરત સોંપવામાં આવેલ છે. જેના બે મોટરસાયકલ કિંમત રૂપિયા 1,30,000 તથા સાત મોબાઈલ કિંમત રૂપિયા 1,26,000 એમ મળી કુલ 2,56,000 રૂપિયાનો મુદ્દામાલ નાગરિકોને પરત સોંપવામાં આવેલ છે.
મારું નામ મોહમ્મદ સુફિયાન ડભોઈવાલા છે. આજરોજ જે પોલીસ સ્ટેશનની અંદર તેરા તુજકો કાર્યક્રમ જે યોજાયું છે, એની અંદર અમારા જે મોબાઈલો ખોવાયા હતા તે પોલીસ સ્ટેશનના સાથ સહકારથી અમને મોબાઈલો થોડાક જ દિવસોમાં પરત મળી ગયા છે. તે માટે અમે પોલીસ સ્ટેશનના પૂરા સ્ટાફ માટે અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ ને અમને સહી સલામત અમારા ફોન પરત આપી દેવામાં આવેલા છે ને સાથે સાથે મોટરસાયકલની જેમની ગુમ થયેલી છે એમને બી પરત મળી ગઈ છે.